નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. ગુજરાતમાં અહીં ભાજપના થયા સુપડા સાફ અને થઈ કારમી હાર, જ્યારે કોંગ્રેસનો થયો ભવ્ય વિજય. સરકારની રાતોરાત મોટી જાહેરાત અને સરકારે લીધો મહત્વનો નિર્ણય. પીએમ મોદીની નિવૃત્તિને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે સરકારી કર્મચારીઓ માટે આવ્યા ખુશખબર. આવતીકાલ એટલે કે એક એપ્રિલની સવાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ખુશીઓ લઈને આવવાની છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહી છે. આ નવી યોજના એવા કર્મચારીઓ છે કે જેને લાંબા સમયથી ચાલતી આવી માંગને પૂર્ણ કરવા માટે લાવવામાં આવી છે, જેઓ નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ પહેલાં ગેરંટીકૃત પેન્શન પાછું લાવવાની માંગ કરી રહ્યા હતા. સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને આવ્યા મોટા સમાચાર. ગઈકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ એમપીના મુલાકાતે ગયા હતા. આ દરમિયાન એનઆરજી ફાઉન્ડેશન દ્વારા એમપીના ભોપાલમાં સદકાળ ગુજરાત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એમપીમાં વસતા ગુજરાતી પરિવાર સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે સંવાદ કર્યો હતો. ઉપરાંત સીએમ પટેલ એમપીના સીએમ ડોક્ટર મોહન યાદવને પણ મળ્યા હતા. બંને સીએમ વચ્ચે રાજ્યના વિકાસને લગતા વિવિધ પાસાઓ પર ચર્ચા પણ થઈ હતી. સાથે સીએમએ વૃક્ષારોપણ પણ કર્યું હતું. તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે દર્દીઓ પર પડશે બોજો. આજથી દર્દીઓના ખિસ્સા પર વધુ બોજો પડશે, કેમ કે પહેલી એપ્રિલ બે હજાર પચીસ એટલે કે ગઈકાલથી જ આવશ્યક દવાની કિંમતમાં વધારો થવાનો છે. નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રોસેસિંગ ઓથોરિટી દ્વારા ફુગાવા આધારિત ભાવ સુધારણા હેઠળ દવાઓના ભાવમાં એક પોઈન્ટ સાત ટકાનો વધારો કરવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ, કેન્સર, ડાયાબિટીસ, હૃદયરોગ અને એન્ટીબાયોટિક્સ જેવી આવશ્યક દવાના ભાવ વધશે, જેનાથી દર્દીઓના ખિસ્સા પર વધારાનો બોજ પડશે. આગળના મોટા દુઃખજનક સમાચાર અને થયો બ્લાસ્ટ, બાળકો સહિત મહિલાઓના થયા મૃત્યુ. પશ્ચિમ બંગાળના દક્ષિણ ચોવીસ પરગણા જિલ્લાના પથ્થર પ્રતિમા વિસ્તારમાં સોમવારે રાત્રે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા સાત લોકોના મોત થયા છે, જેમાં મૃતકોમાં ચાર બાળકો સહિત બે મહિલાઓનો સમાવેશ થાય છે. ઘટના ગઈકાલે રાત્રે નવ વાગે બની હતી. મૃત્યુ પામેલા લોકો એક જ પરિવારના છે. પોલીસને જાણવા મળ્યું છે કે બે ગેસ સિલિન્ડરમાં વિસ્ફોટ થયો હતો. ઉપરાંત ઘરમાં ફટાકડા પણ હતા, જેના કારણે આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી.
હવે ગુજરાતમાં સીએમ પટેલ સરકારની મોટી જાહેરાત. ડીસામાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા અઢાર મજૂરોના મોત થયા છે. સરકારે હવે મૃતકો અને ઘાયલોના પરિવારજનો માટે સહાયની જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મૃતકોને ચાર લાખ અને ઘાયલોને પચાસ હજાર આપવાની સહાયની જાહેરાત કરી છે. મૃતકોમાં ચારથી પાંચ કિશોરનો પણ સમાવેશ થાય છે. ઘટનાને પગલે ફેક્ટરી માલિક ફરાર થઈ ગયો છે અને મજૂરોની ઓળખ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હવે ઈદ તહેવાર પર રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ઈદના અવસર પર મહારાષ્ટ્ર સરકારે નાગપુર હજ હાઉસ માટે મોટી જાહેરાત કરી છે. સરકારે તેના નવીનીકરણ માટે એક પોઈન્ટ બે કરોડ રૂપિયા ફાળવ્યા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે હજ યાત્રા પર જતા મુસાફરો માટે નાગપુર હજ હાઉસ બનાવવામાં આવ્યું છે. તે બે હજાર બારથી સેવામાં છે. દર વર્ષે એક હજારથી પંદરસો મુસ્લિમો અહીંથી હજ યાત્રા પર જાય છે. આ તે જગ્યા છે કે જ્યાં મુસ્લિમો રોકાય છે અને જ્યાં કામચલાઉ રહેવાની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે. મહત્વના રાજકારણ સમાચાર અને ભાજપની કરાઈ મોટી જાહેરાત. ભારતીય જનતા પાર્ટીના સંગઠનની કામગીરી ચાલી રહી છે. હવે ભારતીય જનતા પાર્ટીએ ત્રણ જિલ્લાના સાત તાલુકા શહેર પ્રમુખની નામની જાહેરાત કરી છે. કચ્છ જિલ્લામાં માંડવી, મુન્દ્રા અને અંજાર શહેર પ્રમુખોના નામની જાહેરાત કરવામાં આવી છે. તો દાહોદ જિલ્લાના ફતેપુર તાલુકા, દેવગઢ બારિયા શહેરના પ્રમુખની પણ નામની યાદી બહાર પાડી છે. તો આણંદ જિલ્લાના આંકલાવ શહેર, આણંદ તાલુકાના પ્રમુખની પણ નામની જાહેરાત કરી છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જે વર્ષ બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવી હતી, જેના સંબંધમાં એક મહત્વની માહિતી પ્રકાશનમાં આવી છે. સરકારી ડેટા અનુસાર આ યોજનાની શરૂઆતથી છસોથી વધુ ખાનગી હોસ્પિટલોને સ્વેચ્છાએ તેમાં નાપસંદ કરવાનો નિર્ણય લીધો છે. આ હોસ્પિટલોએ ચૂકવણીમાં વિલંબ અને ઓછા વળતર દર જેવાના હોવાના કારણો જણાવી આ યોજનામાંથી પોતાને દૂર કરી લીધા છે. હવે સૌથી મોટા રાજકારણ સમાચાર અને ભાજપના સુપડા થયા સાફ, કોંગ્રેસનો ભવ્ય વિજય. આંકલાવની એપીએમસીની ચૂંટણીમાં ભાજપને એક પણ ઉમેદવાર ન મળ્યો. આ કારણથી કોંગ્રેસની આખી પેનલ એપીએમસીની કોંગ્રેસની આખી પેનલ સામે બિનહરીફ જીતી ગઈ છે. એપીએમસીમાં ખેડૂત વિભાગના દસ બેઠકો માટે ચૂંટણી યોજાવાની હતી. આજે ઉમેદવારી પરત ખેંચવાના છેલ્લા દિવસે બે ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા હતા, તો કોંગી દસ ઉમેદવારો બિનહરીફ રીતે વિજેતા જાહેર થયા છે. આમ અહીં કોંગ્રેસના પંજાનું ખૂબ જ પ્રભુત્વ જોવા મળ્યું છે. હવે નરેન્દ્ર મોદીની નિવૃત્તિને લઈને આવ્યા મોટા સમાચાર. શિવસેનાના સાંસદ સંજય રાઉતે કહ્યું કે પીએમ મોદીએ ગઈકાલે એટલે કે ત્રીસ માર્ચે તેની નિવૃત્તિ અંગે ચર્ચા કરવા માટે આરએસએસના મુખ્ય કાર્યાલયની મુલાકાત લીધી હતી, કારણ કે ભાજપમાં પંચોતેર વર્ષની ઉંમરે નિવૃત્તિ લેવાનો ટ્રેન્ડ છે. રાઉતે વધુમાં કહ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ પીએમ મોદીના ઉત્તરાધિકારીનો નિર્ણય કરશે અને તેમનો ઉત્તરાધિકારી મહારાષ્ટ્રનો હશે.